લગ્ન પ્રસંગમાં બનતા પાપડી ચાટ માટે ચોખાની પાપડી આપણે આવી રીતે શેકી લેવાની છે. શેકાઈ ગઈ છે તો એની પર આપણે તેલ એડ કરીશું. આવી રીતે એને સ્પ્રેડ કરી દઈશું. હવે આપણે એને આવી રીતે હાથથી તોડી કાઢવાની છે. એની ઉપર ગ્રીન ચટણી, થોડી લાલ ચટણી, ઝીણી સમારેલી કાકડી, ડુંગળી, ટામેટાં, ચાટ મસાલો પાવડર, ફરીથી પાછું થોડું કાકડી, ટામેટાં અને ડુંગળી કરીશું, થોડા લીલા ધાણા, ઉપરથી ફરીથી થોડી ચટણી. હવે ઝીણી સેવથી ગાર્નિશ કરીશું. તો તૈયાર છે આપણી લગ્ન પ્રસંગમાં મળતું પાપડી ચાટ. આવી જ બીજી અવનવી રેસીપી જાણવા માટે મારી ચેનલને જોતા રહો, લાઈક અને શેર કરતા રહો. ચાલો ત્યારે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી હેપી કુકિંગ. Thank you.